Hello friends, KK Navoday Master YouTube ચેનલમાં નવોદય પરીક્ષાની તૈયારી કરી રહેલ તમામ બાળ મિત્રોનું હું કે કે સર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ માનસિક યોગ્યતા કસોટી આકૃતિ વિભાગમાં પેટર્ન નંબર 1 ભાગ 1 અલગ પડતી આકૃતિની મેં તમને અલગ અલગ 3 વિડીયો દ્વારા સમજ આપી. ત્યારબાદ વિદ્યાર્થીઓ, આકૃતિનો ભાગ 2 સમાન આકૃતિ શોધો તેની પણ મેં તમને સમજ આપી. ખાસ વિદ્યાર્થીઓ, જે મિત્રો નવા હોય તેમણે અગાઉ મારા માનસિક યોગ્યતા કસોટીના ભાગ 1 અલગ પડતી આકૃતિના ખાસ વિડીયો નિહાળવા, ત્યારબાદ ભાગ 2 સમાન આકૃતિનો પણ વિડીયો નિહાળવો અને એથી અગાઉ વિદ્યાર્થીઓ ગણિત વિભાગના દરેક પ્રકરણના વિશિષ્ટ દાખલાઓ પણ મારી યુટ્યુબ ચેનલ કે કે નવોદય માસ્ટરની અંદર છે, તો તમામ વિશિષ્ટ દાખલાઓનો પણ ખૂબ મહાવરો કરવો. તો આવી રીતે વધારેમાં વધારે મહાવરો કરવો, જેથી જવાહર નવોદય પરીક્ષાની તૈયારીમાં કંઈ જ કચાશ બાકી ન રહી જાય. તો ખાસ વિદ્યાર્થીઓ, જવાહર નવોદય પરીક્ષા માનસિક યોગ્યતા કસોટી ગુણ 50. ખાસ વિદ્યાર્થીઓ, અગાઉ પણ મેં તમને વાત કરેલી છે કે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિ વિભાગ, જેની અંદર 10 ભાગ છે, 10 પેટર્ન છે, દરેક પેટર્નના 5-5 ગુણ છે, એટલે 50 ગુણની આકૃતિ. અને ખાસ વિદ્યાર્થીઓ, જેની અંદર 40 પ્રશ્નો આવે છે અને 50 ગુણ મેળવવાના હોય છે. ખાસ અગાઉ મેં વાત કરેલી હતી એમ કે આકૃતિમાં ખૂબ જ સ્કોરિંગ કરી શકાય એમ છે. પ્રમાણમાં ગણિત અને ગુજરાતી કરતાં આકૃતિ વિભાગ જે છે એ ખૂબ સરળ હોય છે. તમામ બાળકો ખૂબ સારું ગુણાંકન આકૃતિ વિભાગમાં કરી શકે, એટલે ખાસ વિદ્યાર્થીઓ આકૃતિના 10એ 10 પેટર્નના વિડીયો હું ક્રમશઃ શેર કરીશ. અગાઉ મેં તમને ભાગ 1 અલગ પડતી આકૃતિના 3 વિડીયો શેર કર્યા, જેમણે પણ એ વિડીયો નિહાળ્યા હશે એમને ખૂબ વધારે મહાવરો થયો હશે. અને ત્યારબાદ ભાગ 2 સમાન આકૃતિનો પણ મેં તમને અગાઉ એક વિડીયો શેર કરેલ હતો, તેનો પણ તમે મહાવરો કર્યો હશે. વિદ્યાર્થી મિત્રો, આજે અગાઉ ભાગ 2 સમાન આકૃતિઓ શોધો જેના ગુણ છે 5.
એટલે કે વિદ્યાર્થીઓ, આ વિભાગના પણ 4 પ્રશ્નો આવશે અને 5 ગુણ મળશે. એટલે કે એક આકૃતિના 1.25 લેખે 4 આકૃતિના 5 ગુણ મળશે. તો ખાસ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ નવા હોય તેમણે અગાઉ મારા વિડીયો છે આકૃતિના છે ગણિતના ખાસ નિહાળવા અને વધારેમાં વધારે જે પણ નવોદય પરીક્ષાની તૈયારી કરતા હોય તે મિત્રોને ખાસ તમે તમામ વિડીયો શેર કરજો, જેથી તે પણ આ બધા જ વિડીયો છે એમનો લાભ લઈ શકે અને વધારેમાં વધારે જવાહર નવોદય પરીક્ષાની તૈયારી કરી શકે. તો વિદ્યાર્થીઓ, શરૂ કરીએ ભાગ 2, સમાન આકૃતિ. વિદ્યાર્થી મિત્રો, સમાન આકૃતિ શોધો. એમાં પહેલી આકૃતિ જે તમારી સામે છે, બરાબર. ખાસ મેં અગાઉ વાત કરી હતી કે સમાન આકૃતિઓ શોધો એટલે કે ભાગ 2, તે તમામ દસે દસ આકૃતિઓ કરતા એકદમ સરળ વિભાગ છે ભાગ 2. સમાન આકૃતિ સમરૂપ ચિત્ર શોધો એવી સૂચના હોય છે, એટલે કે તમારે તેના જેવી જ સરખી દેખાતી આકૃતિ શોધવાની હોય છે. સૌથી સહેલામાં સહેલો વિભાગ વિદ્યાર્થી મિત્રો આકૃતિનો આ છે ભાગ 2, કેમ કે આ વિભાગમાં તમે સરળતાથી જવાબ શોધી શકશો. તમે જોઈ શકશો કે એવું ને એવું ચિત્ર ક્યાં છે. ખાસ અગાઉ મેં આ ભાગ 2 સમાન આકૃતિ શોધો માં મેં તમને ખાસ સમજ આપી હતી કે ખોટા જવાબોને દૂર કરશો તો સરળતાથી તમે સાચા જવાબ તરફ જઈ શકશો. ખાસ તમારે જોવાનું કે અહીં આ જવાબ નથી તો આ પણ નથી આવતો, તો પાછળ તમને બે જે વિકલ્પ બચે એમાં થોડું વિચારશો તો સરળતાથી જવાબ તરફ જઈ શકશો. તો અહીં પ્રશ્ન 1 છે એની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ઉપર બે ગોળ છે, પહેલા ગોળની અંદર ચોરસ, બીજા ગોળની અંદર ત્રિકોણ છે. તો તમે જોઈ શકશો કે અહીં એમાં ઉપર બે ગોળમાં પહેલામાં ચોરસ, બીજામાં ત્રિકોણ છે. અહીં છે જ નહીં, તો આ બી તો હશે જ નહીં. અહીં ઉપર ચોરસ ત્રિકોણ નથી. ત્યારબાદ સીમાં તમે જોઈ શકશો કે ત્રિકોણ ને ચોરસ છે. અહીં આપણે ખાસ જોયું કે ચોરસ ને ત્રિકોણ હોવા જોઈએ, તો અહીં ત્રિકોણ ચોરસ ઉલટું થઈ ગયું એટલે એ પણ હશે નહીં. ત્યારબાદ ડી છે, એમાં ઉપર ચોરસ અને ત્રિકોણ, તો તમે જોઈ શકો કે અહીં બી અને સી જવાબ આવતા જ નથી, તો હવે એ યા તો ડી આ બે માંથી એક જવાબ હશે. તેમાં હવે નીચેની તરફ ડિઝાઇન જોશો કે ગોળની અંદર ગોળને અંદર કાળું ટપકું છે, તો તમે જોઈ શકશો કે એમાં ગોળની અંદર ગોળ નથી, તો એ પણ નહીં હશે. તો આપણો જવાબ સરળતાથી મળશે કે અહીં ગોળની અંદર ગોળને કાળું ટપકું છે, તો આપણો જવાબ થશે ડી એટલે કે 4. ખાસ વિદ્યાર્થીઓ, અગાઉ મેં વાત કરી એમ જવાહર નવોદય પરીક્ષામાં અગાઉના વર્ષોમાં એ બી સી ડીની જગ્યાએ 1 2 3 4 આવતું. એટલે તમારે ખાસ યાદ રાખવું, અહીં 1 2 3 4 છે ને એ બી સી ડી જ સમજવા, તમારે પરીક્ષામાં એ બી સી ડી જ આવશે, એટલે ખાસ તે ધ્યાન આપજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળની આકૃતિમાં જઈએ તો તમે જોઈ શકશો કે અહીં ગોળ છે, તેની અંદર એક આવી રીતે ગુણ્યાની ચોકડી છે, પછી એક વત્તાની ચોકડી છે. તો અહીં તમે જોઈ શકશો કે એમાં ગુણ્યાની ચોકડી તૂટેલી છે, અહીં તમે જોઈ શકશો. ત્યારબાદ સીમાં તમે જોશો તો પણ એ પણ નહીં આવે, કેમ કે એમાં મોટી ગુણ્યાની ચોકડી જ નથી. હવે તમારે બી અથવા ડી જવાબ હશે, પણ તમે જોઈ શકશો કે જે વત્તા છે, આ જે વત્તાની નિશાની છે એ નાની છે. અહીં બીમાં વત્તાની નિશાની તમે જોઈ શકો મોટી થઈ ગઈ છે, તો બી પણ નહીં હશે, તો આપણો જવાબ ડી મળશે. તો આવી રીતે સરળતાથી તમે જવાબ તરફ જઈ શકશો. થોડું વિચારશો, ખોટા જવાબોને દૂર કરશો તો એકદમ સરળ તમે જવાબ શોધી શકશો. અને ખાસ વિદ્યાર્થીઓ, ભાગ 2 આ સમાન આકૃતિની હું તમને સમજ આપી રહ્યો છું. આ વિભાગ ખૂબ જ સરળ છે અને તમામ બાળકો આ વિભાગની અંદર 5માંથી 5 ગુણ સરળતાથી મેળવશે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે તેમાં તમે જોઈ શકો છો કે ગોળની અંદર ત્રિકોણ છે, એ તમને ચારે આકૃતિમાં દેખાય છે, પણ અંદર તમે જોશો તો ત્રિકોણની અંદર ઉપર કાળું ટપકું, નીચે ત્રિકોણ છે. તો તમે જોશો કે એ છે એ નહીં આવે, કારણ કે ત્રિકોણ ઉલટું થઈ ગયું છે. આમાં સમાન આકૃતિ સરખી જ હોવી જોઈએ, સમરૂપ ચિત્ર હોવું જોઈએ. અહીં ત્રિકોણ છે એ આડી દિશામાં થઈ જાય છે, એ પણ નહીં હશે. અહીં તમે જોશો તો ત્રિકોણ, નાનું ત્રિકોણ ત્રિકોણના ખૂણા તરફ જતું રહે છે, તો સી પણ નહીં હશે. તો અહીં ડીમાં તમે જોઈ શકશો કે ગોળની અંદર ત્રિકોણ, નાના ત્રિકોણની ઉપર કાળું ટપકું, તો સરળતાથી તેવું જ સમરૂપ ચિત્ર સમાન આકૃતિ તમને મળશે ડી. તો આવી રીતે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે તે તમે જોઈ શકશો કે ચોરસ આકૃતિ છે, ઉપર નાનું ચોરસ અને ઉપર નાનું ગોળ. તમારે અમુક વસ્તુઓ જે આમાં ઘણી બધી હોય છે ત્રિકોણ, એમાંની અમુક તમને સહેલી લાગતી હોય એ વસ્તુ જો એ ચિત્રો તમે જો જોવાનો પ્રયાસ કરશો તો સરળતાથી જવાબ મળશે. જેવી રીતે મેં અહીં ઉપરની બે આકૃતિ ચોરસ અને ગોળ, તો અહીં ચોરસ છે ગોળ નથી, તો એ આપણો જવાબ નહીં હશે. અહીં ચોરસ નથી, તો બી પણ આપણો જવાબ હશે નહીં. ખોટા જવાબોને દૂર કરતા જાઓ. ડીમાં તમે જોશો તો અહીં ત્રિકોણ છે જ્યાં આપણે ચોરસ જોતું હતું, તો ડી પણ નહીં હશે. તો સરળતાથી તમે કહી શકશો કે આપણો જવાબ સી એટલે કે 3 હશે. તો આવી રીતે ખોટા જવાબોને દૂર કરતા જશો તો એકદમ સરળ રીતે તમે જવાબ તરફ પહોંચી શકશો અને સાચો જવાબ પસંદ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે તે તમે જોઈ શકશો કે અહીં બે કાળા ટપકા છે અને વચ્ચે તીર છે. ખાસ અમુક ચિત્રની પસંદ કરી લેશો એટલે સામે તમારે ઘણા બધા વિકલ્પો દૂર થઈ જશે કે અહીં બે કાળા ટપકા છે અને વચ્ચે તીર છે, તો તમે જોઈ શકશો એ આવશે જ નહીં, કેમ કે અહીં બે કાળા ટપકા નથી. ત્યારબાદ બી છે, એમાં બે કાળા ટપકા છે, વચ્ચે તીર છે, એ આપણે જવાબ દૂર નહીં થાય. સી છે એટલે કે 3 છે, એમાં અહીં કાળા બે ટપકા નથી, તો સી તો આવશે જ નહીં. ને ડી માં તમે જોશો તો ઉપરની તરફ બે કાળા ટપકા દેખાય છે, એટલે કે કાં તો બી હશે કાં તો ડી હશે. હવે આ બેની અંદર જોશો તો વચ્ચે જે તીર છે, જે રેખા છે, એમાં વચ્ચે અહીં તમને ત્રણ કાળા ટપકા દેખાય છે વચ્ચેની રેખામાં, જે તમને બી ની અંદર બે જ કાળા ટપકા દેખાય છે, જ્યારે સી ની અંદર તમે જોઈ શકશો કે ત્રણ કાળા ટપકા છે, એટલે આપણો જવાબ બી હશે નહીં. તો તમે સરળતાથી કહી શકશો કે આપણો જવાબ ડી કે 4 થશે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે, આવી આકૃતિમાં થોડું વિચારવું, કેમ કે તમને બધી જ સમાન લાગશે. ખાસ વિદ્યાર્થી મિત્રો, કોઈએ ઉતાવળ ન કરવી, નહીતર તમે ઉતાવળે ખોટો જવાબ પસંદ કરી લેશો અને સહેલામાં સહેલો વિભાગ છે એમાં પણ આકૃતિ તમારી ખોટી પડશે. એટલે ખાસ ઉતાવળ ન કરવી અને થોડું વિચારવું. તમે અહીં જોઈ શકશો કે જે આકાર છે એમાં અહીં એક રેખા છે ને અહીં એક રેખા છે, વચ્ચે ચોરસ છે, પરંતુ આ બે જે મેં રેખાઓ તમારી સામે બતાવી છે કે આ રેખા અને આ રેખા, તમે જોશો તો એમાં અહીં રેખા છે પણ અહીં રેખા નથી, તો આપણો જવાબ એ તો હશે જ નહીં. ત્યારબાદ સીમાં તમે જોશો તો અહીં બે રેખા છે, પણ આપણે આ રેખા નીચેની તરફ જોતી હતી, જે અહીં ઉપર જતી રહી છે, એટલે ઉલટું થઈ ગયું છે, તો સી પણ હશે નહીં. ત્યારબાદ ડીમાં આ બાજુ રેખા જ નથી, જે આપણે ઉપરની તરફ જોતી હતી તે પણ નથી, તો ડી પણ નહીં હશે. તો સરળતાથી તમે કહી શકશો કે આપણો જવાબ બી બેટ કે 2 હશે. તો આવી રીતે થોડું વિચારશો તો પણ તમે સરળતાથી જવાબ શોધી શકશો.
વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે, જેની અંદર બે તમને કિરણ દેખાય છે અને પાછળ બે કાળા ટપકા દેખાય છે. તો તમે જોઈ શકશો કે ઉપરના બે તીર છે એ જ જોવાની જરૂર છે, કાળા ટપકાની જોવાની જરૂર પણ નથી. કેમ કે મેં કીધું અમુક ચિત્રો જોશો તો તમને સામે બધા જ વિકલ્પો દૂર થઈ જશે ને એક જ વિકલ્પમાં તમને એવું દેખાશે. આ આકૃતિ એવી જ છે, તો તમે આમાં સરળતાથી જવાબ શોધી શકશો. કેમ કે ઉપર બે કાળા તીર જે તમને દેખાય છે તે અહીં બીમાં એક તીર છે, બીજું નથી, તો બી આવશે જ નહીં. સીમાં પણ ઉપર કાળું તીર જેવું છે, અહીં કાળું તીર નથી, તો સી પણ આવશે જ નહીં. અહીં ડીમાં પણ તમે જોશો તો અહીં તીર છે પણ અહીં તીર નથી, એટલે ડી પણ આવશે જ નહીં. એટલે સરળતાથી બધા જ જવાબ બી, સી, ડી કોઈ આવશે જ નહીં, તો આપણો જવાબ એ થશે. સરળતાથી કહી શકશો, કેમ કે બંને તીર આ એમાં જ જોવા મળે છે, બીજે ક્યાંય પણ નથી. તો આવી સરળ આકૃતિઓ પણ અવારનવાર જવાહર નવોદય પરીક્ષામાં પૂછાતી હોય છે. અને વિદ્યાર્થીઓ, આ બધી જ આકૃતિઓ તમને સમજ આપી રહ્યો છું તે અગાઉના વર્ષોમાં પૂછાયેલી આકૃતિઓ છે, એટલે ઘણી વખત એકદમ સરળ આકૃતિઓ પણ પરીક્ષામાં પૂછાતી હોય છે. તો હવે આપણે આગળની આકૃતિ જોઈએ. આ આકૃતિમાં તમે જોશો તો થોડું વિચારશો, ખાસ ઉતાવળ ન કરવી, નહીતર ખોટો જવાબ પસંદ કરી લેશો. થોડું વિચારશો કે અહીં તમને જે આ ગુણ્યાની ચોકડી દેખાય છે તે એમાં તો છે જ નહીં, કેમ કે વત્તા થઈ ગઈ છે. અને ડી છે એમાં પણ સિંગલ ગુણ્યા છે, જે અહીં તમે જોઈ શકો છો કે ડબલ રેખા છે, તો એ અને ડી તો આપણા જવાબ હશે જ નહીં. તો હવે બી યા સી જવાબ મળશે. હવે તેની અંદર ખાસ તમે જોશો તો સરળતાથી જવાબ તરફ જઈ શકશો, કેમ કે અહીં પ્રશ્ન આકૃતિ છે તેમાં ઉપર આ ચાર અલગ અલગ આવા આકારો જે છે તે તમે જોઈ શકશો. તો બી ની અંદર અહીં આકારો છે જ નહીં, તો આપણો જવાબ બી પણ નહીં આવે. તો સરળતાથી કહી શકશો કે આપણો જવાબ સી યા 3 આવશે. ખાસ વિદ્યાર્થીઓ, મેં અગાઉ પણ વાત કરી એમ કે અગાઉની પરીક્ષામાં 1 2 3 4 આવતું, જ્યારે હવે પરીક્ષામાં એ બી સી ડી આવે, એટલે તમારે એ બી સી ડી જ સમજવાના છે. આ બધી જ આકૃતિઓ અગાઉના વર્ષોમાં પૂછાયેલી આકૃતિ છે, એટલે એમાં 1 2 3 4 હશે, પરંતુ તમારે તો એ બી સી ડી જ સમજવાનું છે.
વિદ્યાર્થી મિત્રો, આગળની જે આકૃતિ છે સમાન આકૃતિ શોધો ભાગ 2 ની હું તમને સમજ આપી રહ્યો છું, બરાબર? તેમાં આગળની આકૃતિ છે એકદમ સરળ આકૃતિ છે. જોતા એમ લાગે કે થોડું વિચારવું પડશે, નહીં મિત્રો, ખૂબ જ સહેલી છે. મેં કીધું એમ કે આકૃતિ જે પ્રશ્ન આકૃતિ એમાંનું અમુક ચિત્ર જે છે એ તમે એવું પસંદ કરો કે સામે તમને એકાદી જગ્યાએ જોવા મળે, એટલે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. આ આકૃતિ એવી છે, કેમ કે કોઈ ડિઝાઇન કે આપણે બીજું નથી વિચારતા, પરંતુ અંદર જે છે ગોળની અંદર ગોળ, બે ગોળ જે છે એ તમને સામે ક્યાંય જોવા નથી મળતા. બીમાં જોશો એક જ ગોળ છે, સીમાં જોશો એક જ ગોળ છે, ડીમાં નાના નાના ઘણા બધા ગોળ છે. તો અહીં સરળતાથી કહી શકશો કે આપણો જવાબ એ થશે, કેમ કે ગોળની અંદર ગોળ એમાં જ છે, વચ્ચેના ભાગમાં, બાકી ક્યાંય છે નહીં. તો આવી રીતે અમુક ચિત્રો એવા પસંદ કરતા દરેક વિકલ્પ છે એ દૂર થઈ જશે અને સરળતાથી તમે સાચો જવાબ પસંદ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ એકદમ સરળ આકૃતિ છે. તેમાં બહુ જાજુ બધું વિચારવાની જરૂર નથી, કારણ કે ચોરસની અંદર ત્રિકોણ છે. સામે ABCD માં ત્રિકોણ તો છે, પરંતુ અહીં કાળું ટપકું એક બહારની તરફ છે, એક ત્રિકોણના ખૂણામાં ઉપરની તરફ છે. પરંતુ અહીં તમને સામે જ જવાબ મળી જાય છે. અહીં તમારે આકૃતિને ફેરવવી કે પરિભ્રમણ કરવાની કાંઈ જ જરૂર નથી, કેમ કે એક્ઝેક્ટ સામે તમને અહીં બીમાં જવાબ છે જ કે એક કાળું ટપકું બહાર, એક અંદરની તરફ. એ છે એમાં ત્રિકોણ ઉલટો થઈ જાય છે, એ હશે નહીં. આ પણ ત્રિકોણ અલગ દિશામાં જતો રહે છે, આ પણ અલગ દિશામાં જતો રહે છે. સમરૂપ કીધું એટલે સામે B2 જે છે એમાં એક્ઝેક્ટ એવો જ આકાર ને એવા જ ટપકા છે, એટલે સરળતાથી આપણો જવાબ બી મળશે. આગળની આકૃતિ વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ છે જેની અંદર ગોળ છે અને એમાં અલગ અલગ ચાર ચિહ્નો છે, બરાબર, વત્તા, ગુણ્યા અને ભાંગ્યાની નિશાનીઓ છે, જે તમને ચારે ચારમાં જોવા મળે છે. પરંતુ તમે જોઈ શકો કે ઉપરની તરફ બરાબરની બાજુમાં પ્લસ એટલે કે વત્તા હોવા જોઈએ, જે સામે સમરૂપ ચિત્ર ક્યુ છે. તો અહીં તમે જોઈ શકશો કે બી ની અંદર નથી, કેમ કે બરાબર નથી, બાદબાકીની નિશાની છે, તો બી તો હશે જ નહીં. સી જે છે એમાં પણ ગુણ્યા છે, જ્યાં આપણે બરાબર જોઈએ છીએ, સી પણ હશે નહીં. ડી માં અહીં ભાંગ્યા છે, તો ડી પણ નહીં હશે. તો તમને તેવું જ સમરૂપ ચિત્ર એ એટલે કે 1 મળશે, કેમ કે અહીં બરાબર છે, અહીં પ્લસ છે, નીચે અહીં ભાંગ્યા, તો અહીં ભાંગ્યાની નિશાની છે, અહીં ગુણાકારની નિશાની છે. તો આવી રીતે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. અને વિદ્યાર્થીઓ, ખૂબ જ સહેલો ભાગ છે ભાગ 2, સમાન આકૃતિ શોધો.
અને પરીક્ષામાં આ ખૂબ જ સહેલો ભાગ છે અને આવી બધી આકૃતિઓ પરીક્ષામાં પૂછાયેલી છે. ખૂબ જ સહેલી આકૃતિ હોય છે, આમાં કાંઈ જ બહુ વિચારવાની જરૂર નથી, તેવું જ સમરૂપ ચિત્ર શોધી લેવાનું હોય છે. ત્યારબાદ આગળની આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકશો કે ત્રિકોણમાં ઉપર કિરણ છે, અંદર ગોળ અને નીચે ગોળાકાર આકૃતિ જે છે તે તમે જોવા જશો તો તમને બીમાં તો નહીં જ મળે, કેમ કે અહીં સફેદ ગોળ છે. ત્યારબાદ સીમાં જશો તો કાળું ટપકું છે, પરંતુ અહીં ગોળાકાર ભાગ છે નહીં, તો સી પણ નહીં હશે. ત્યારબાદ હવે તીર અને કાળું ગોળ તમને એ અને ડીમાં જોવા મળશે. ત્યારબાદ નીચેની તરફ જશો તો સફેદ બે ગોળ હોવા જોઈએ. તમે જોઈ શકશો કે એમાં એક સફેદ છે, એક કાળું છે, એટલે એ પણ હશે નહીં. તો હવે તમને સરળતાથી જવાબ મળી જશે કે આપણો જવાબ ડી કે 4 હશે, કેમ કે સફેદ બંને નીચેની તરફ છે. તો આવી રીતે ખોટા વિકલ્પને દૂર કરશો તો આ ભાગમાં ખૂબ જ સરળતાથી તમે જવાબો મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આગળની જે આકૃતિ છે, આ આકૃતિ છે એમાં થોડું વિચારશો, ઉતાવળે જવાબ ન આપવો, કેમ કે ઘણી વખત વિદ્યાર્થીઓ ઉતાવળે ખોટો જવાબ પસંદ કરી લે છે અને એનો આકૃતિનો જવાબ છે એ ખોટો પડતો હોય છે. તો ખાસ તમે જોશો કે અહીં ત્રિકોણ આકૃતિ છે, તેની અંદર ત્રિકોણ છે જ, પરંતુ આ રેખા આ ખૂણા ઉપર છે, જે તમને એમાં અહીંયા રેખા જોવા મળતી નથી એટલે એ હશે નહીં. બીમાં પણ તમને અહીં રેખા જોવા મળતી નથી એટલે બી પણ હશે નહીં. ત્યારબાદ ડીમાં પણ તમને અહીં રેખા જોવા મળતી નથી, ડી પણ નહીં હશે. એટલે કે તમને સરળતાથી જવાબ સી એટલે કે 3 મળશે. આવી રીતે જોશો કે ત્રિકોણની અંદર ત્રિકોણ, તો કે અહીં ત્રિકોણની અંદર ત્રિકોણ છે જ, અને આ જે રેખા છે આખી સળંગ તે અહીં તમને સીમાં જોવા મળશે. તો આવી રીતે સરળતાથી તમે જવાબ તરફ જઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, આગળની જે આકૃતિ છે તે જોશો તો ઉપર કાળા ટપકાવાળી રેખા જે તમને બધા જ વિકલ્પમાં દેખાય છે. ત્યારબાદ ગોળાકાર ભાગ છે તેમાં રેખાવાળો ભાગ આ સાઈડ છે, એટલે કે તમારે આ બાજુ જોવાનો છે કે રેખાવાળો ભાગ આ દિશામાં હોવો જોઈએ, જે તમને બીમાં નહીં મળે કેમ કે આ બાજુ આવી ગયો છે. સીમાં પણ નહીં મળે કેમ કે નીચેની તરફ આવી ગયો છે. ડીમાં પણ નહીં મળે કેમ કે ઉપરની તરફ આવી ગયો છે. તો અહીં તમને સમરૂપ ચિત્ર એ એટલે કે 1 મળશે. તો વિદ્યાર્થીઓ, આવી સરળ આકૃતિઓ આ વિભાગમાં પૂછાતી હોય જેમાં તમે સરળતાથી જવાબો પસંદ કરી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આગળની જે આકૃતિ છે તે તમે જોશો તો અહીં ચારે ખૂણા ઉપર ત્રિકોણ છે, જેમાં ઉપર સામસામે બે રેખાવાળા ત્રિકોણ છે અને અહીં સામસામે બંને સફેદ ત્રિકોણ છે. તે તમે સામે શોધશો તો તમને એક જ વિકલ્પમાં જોવા મળશે, કેમ કે એમાં અહીં રેખાવાળો ત્રિકોણ છે પણ અહીં વચ્ચે આવી ગયો રેખાવાળો ત્રિકોણ, એ તો હશે જ નહીં. ત્યારબાદ તમે સીમાં જશો તો અહીં સફેદ આવી ગયા છે, જે આપણે અહીં જોતા હતા, તો સી પણ નહીં હશે. ડીમાં આ એક બાજુ બે સફેદ આવી ગયા એટલે ડી પણ નહીં હશે. તો સરળતાથી તમે કહી શકશો કે આપણો જવાબ બી એટલે કે 2 હશે, જેમાં સામ સામે રેખાવાળા ત્રિકોણ છે અને આમ સામ સામે સફેદ ત્રિકોણ છે. તો આવી રીતે ખોટા વિકલ્પોને દૂર કરશો તો સરળતાથી જવાબ તરફ જશો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે તેમાં ઘણી બધી અલગ અલગ ચોરસ છે, ત્રિકોણ છે, એમાં રેખાવાળા ભાગ છે, પણ ખાસ મેં કીધું એમ આ બધી આકૃતિમાં એમાંનું કોઈ પણ એક ચિત્ર તમે પકડી લેશો કે આ ચિત્ર છે એ સામે કઈ બાજુ છે અથવા ABCD ચાર વિકલ્પમાંથી કયા વિકલ્પમાં છે, તો તમે સરળતાથી જવાબ શોધી શકશો અને તમારે બહુ જાજુ બધું વિચારવું નહીં પડે. અહીં હું તમને એક જ ચિત્ર એવું પસંદ કરું છું કે અહીં નાનું કાળું ટપકું જે છે તે સામે ABCDમાં કયા વિકલ્પમાં છે, તો અહીં એમાં નથી, અહીં બીમાં પણ નથી, અહીં સીમાં પણ નથી, જે તમને અહીં જોવા મળે છે. એટલે આપણો જવાબ D 4 થશે. તો આવી રીતે સરળતાથી તમે જવાબ તરફ જઈ શકશો અને એવું ચિત્ર પસંદ કરો કે તમારા બધા જ વિકલ્પો દૂર થઈ જાય. તો આવી રીતે સરળતાથી જવાબ તરફ. વિદ્યાર્થી મિત્રો, આગળની આકૃતિ જે છે ગોળ છે, એની અંદર ઉપરની તરફ વત્તા, અહીં કાળું ટપકું, અહીં સફેદ ગોળ, જે તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. ABCD ચાર વિકલ્પ જોશો તો અહીં ગોળ છે એટલે એ નહીં હશે. ઉપર આપણે પ્લસ જોઈએ છે, અહીં કાળું ટપકું એ પણ નહીં હશે, અહીં પણ ગોળ છે એ નહીં હશે. તો આપણો જવાબ ડી મળશે. સરળતાથી કહી શકશો કેમ કે ઉપર અહીં પ્લસ છે, અહીં સફેદ છે, અહીં કાળું ટપકું છે. તો આવી રીતે સરળતાથી તમે જવાબ પસંદ કરી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આગળની આકૃતિ છે. ખાસ વિદ્યાર્થીઓ, આ આકૃતિ થોડીક ટ્વિસ્ટ બનાવી છે, થોડુંક વિચારતા કરી મૂકશે, કેમ કે આ ભાગની અંદર કોઈ અઘરી આકૃતિઓ આવતી જ નથી, એકદમ સરળ જવાબ. પણ આ આકૃતિ છે એ તમે જોશો તો પરિભ્રમણની દ્રષ્ટિ વિચારશો, ફરી ગઈ છે, કેમ કે એક્ઝેક્ટ તમને સીધો જવાબ આવો એ બી સી ડીમાં ક્યાંય જ નહીં મળે. તો ઘણા વિદ્યાર્થીઓ વિચારમાં પડી જશે કે સાહેબ, આ આકૃતિમાં તો ક્યાંય આવો જવાબ છે જ નહીં, કેમ કે ઉપરની તરફ કાટકોણ હોવો જોઈએ. અહીં પણ નથી, અહીં પણ નથી, અહીં પણ નથી અને ડીમાં પણ નથી. તો મારે જવાબ કેમ પસંદ કરવો? વિદ્યાર્થીઓ, ઘણી વખત આ ભાગમાં આવી રીતે પરિભ્રમણની દ્રષ્ટિએ થોડી આકૃતિ ફરી જાય છે, પણ થોડું વિચારશો તો સરળતાથી જવાબ તરફ જઈ શકશો. જેમ કે અહીં આ તમને જે દેખાય છે કાટકોણ ત્રિકોણ છે, જે તમે જોશો તો અહીં એમાં કાટકોણ ત્રિકોણ તમને દેખાશે નહીં. તમે જોઈ શકશો કે આ અલગ ખૂણો છે આવી રીતે. ત્યારબાદ સીમાં પણ તમે જોશો આવી રીતે છે, જે કાટકોણ નથી. ડીમાં પણ તમે જોશો તો આવી રીતે છે, જે કાટકોણ ત્રિકોણ નથી. પણ સરળતાથી કહી શકશો કે બીની અંદર અહીં કાટકોણ ત્રિકોણ છે, એટલે કે આકૃતિ થોડી ફરી ગઈ છે, એમને ફેરવી નાખવામાં આવી છે. જેવી રીતે આ આકાર છે એને થોડો તમે આવી રીતે ફેરવશો તો તમને જવાબ બી જેવો મળી જશે. એટલે સરળતાથી તમે કહી શકશો કે જવાબ બી હશે. એટલે ખાસ વિદ્યાર્થીઓ, થોડીક આવી ટ્વિસ્ટ આકૃતિ પણ આ ભાગમાં આવે છે, એટલે ખાસ વધારે વિચારવાની જરૂર નથી, પરંતુ તમારે થોડું લોજિક લગાવવાનું કે આવો કાટકોણ ત્રિકોણ ક્યાં છે, બાકી તો ક્યાંય એક એમ કાટકોણ ત્રિકોણ નથી. તો સરળતાથી તમે જવાબ તરફ જઈ શકો. વિદ્યાર્થી મિત્રો, આગળની જે આકૃતિ છે તેની અંદર તમે જોશો તો બધા જ ભાગ તમને સમાન લાગે છે, એ બી સી ડી સરખી જ લાગે છે. આપણે અહીં આ કોયડા આકૃતિ છે તેવી સામે સમરૂપ ચિત્ર શોધવાનું છે, પરંતુ આમાં થોડું વિચારશો, થોડું ઝીણવટપૂર્વક જોશો કે અહીં એક નાનો ત્રિકોણ છે, તે મને એ બી સી ડીમાં ક્યાં મળશે? તો અહીં એમાં નથી, બીમાં પણ નાનો ત્રિકોણ નથી, સીમાં પણ અહીં નીચે નથી. તો અહીં તમે સરળતાથી જોઈ શકશો કે ડીમાં જ છે. તો આવી રીતે થોડું વિચારશો તો સરળતાથી તમે જવાબ ડી સાચો જવાબ પસંદ કરી શકશો.
તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે અહીં આપણે સમાન આકૃતિ ભાગ 2ની મેં તમને સમજ આપી. વિદ્યાર્થીઓ, અગાઉ પણ મેં એક સમાન આકૃતિ શોધોની સમજ આપી હતી. આ બીજા વિડીયોના માધ્યમથી સમાન આકૃતિની સમજ આપવાનો મેં પ્રયાસ કર્યો. ખાસ વિદ્યાર્થીઓ, ભાગ 1 અને ભાગ 2 એમની આકૃતિઓની મેં સમજ આપી છે. જે પણ વિદ્યાર્થીઓ નવા હોય તેમણે અગાઉ મારા આકૃતિ વિભાગના અલગ પડતી આકૃતિના અને સમાન આકૃતિના વિડીયો ખાસ નિહાળવા. હવે વિદ્યાર્થીઓ, આપણે અગાઉ વિભાગ 3 આકૃતિની પેટર્ન 3 આકૃતિ પૂર્તિની અગાઉ હું તમને હવે સમજ આપીશ. અને ખાસ વિદ્યાર્થીઓ, કોઈ પણ નવા વિદ્યાર્થી હોય તો તેમણે અગાઉની આકૃતિના ખાસ વિડીયો નિહાળવા અને તમારા કોઈ પણ વિદ્યાર્થી મિત્રો હોય તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી તે પણ વધારે ને વધારે આકૃતિનો મહાવરો કરી શકે. અને ખાસ મારી યુટ્યુબ ચેનલ કે કે નવોદય માસ્ટરની અંદર ગણિતના પણ ઘણા બધા વિશિષ્ટ દાખલાઓ છે, એટલે ખાસ ગણિતનો પણ ખૂબ જ મહાવરો કરજો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, ભાગ 2 સમાન આકૃતિનો વિડીયો આપણે કમ્પ્લીટ કરીએ છીએ. ફરી મળશું ભાગ 3 આકૃતિ પૂર્તિ, એટલે કે આકૃતિ વિભાગમાં ત્રીજી પેટર્ન, ત્રીજો ભાગ છે આકૃતિ પૂર્તિ, એટલે કે ચોરસ આકૃતિ, ત્રિકોણ આકૃતિ પૂર્તિ કરવાની હોય છે, પૂર્ણ કરવાની હોય છે. તો એ ભાગ 3માં ફરી મળશું. ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.